Yo, what's up guys, welcome back to my new vlog video. Guys, આજે છે શુક્રવાર અને હું અને મારા ભાઈબંધો બધા જઈ રહ્યા છે ટ્રીપમાં. એ આગળ જણાવવામાં આવશે તમને, કારણ કે અત્યારે નેવું ટકા જેટલું તો ફાઇનલ છે. અત્યારે વાગ્યા સવારના સાડા પાંચ અને અમારે રાતે છ વાગે, સાંજે છ વાગે લગભગ જવાનું છે. જો ફાઇનલ થઈ જાય તો તો જય દ્વારકાધીશ. ગાઈસ, જો હવાર હવારમાં હું ચા પીવું, ઘણા ટાઈમ પછી મેં ચા પીધી. તમને કીધું તું ને કે આપણે જવાનું છે એક જગ્યા, હવે ફાઇનલ થઈ ગયું છે, ફૂલ્લી ફાઇનલ. હવે કહી દઉં ક્યાં જવાનું. હવે અમે જવાના છીએ ટ્રેનમાં, ટ્રેનમાં જુનાગઢ, જુનાગઢથી ગિરનાર, ગિરનાર ઉપર ચડવાનો હે. અમારે ચાર ભાઈબંધ, ચાર જણા રાતે ચડવાનું ચાલુ કરશે, સવારે સનરાઈઝમાં હે ને ઉપર હશે જ ગિરનાર દત્તાત્રેય. પછી એ વિચાર હે ફૂલ, સવારમાં વહેલું આ પોગી જવું છે. સવારમાં ટાઈટ હશે ફૂલ, શિયાળો ચાલુ થઈ ગયો છે, વાં હશે પંદર દસ ડિગ્રી એટલું તો હશે હો. તો અમે આવી ગયા છીએ ભક્તિનગર સર્કલ. હું ને મારો ભાઈબંધ રાજ, ઓલા બે ભાઈબંધ છે ને હોન્ડા મૂકવા ગયા હે. અમે બે રિક્ષામાં આવ્યા. ખોટે ખોટું મેં કીધું નજીક છે શું આવું, એને બેન પપ્પા આવીને ગાડી લઈ ગયા હે. ભક્તિનગર સર્કલ. હાલો ગાઈસ, ટ્રેન આવી ગઈ, અમે ભાગી ફટાફટ. આ સ્ટેશન તમે જોઈ લ્યો હટા. હવે રેલવે સ્ટેશને પહોંચી ગયા છે બધા ભાઈબંધો, એકબીજા નંબર શેર કરે. આ તો ભાઈ જય ગિરનારી નહીં. જો અમારી ટ્રેન આવે છે, જોતા રહેજો. સામે બીજી ટ્રેન છે. હવે બધી બધી વસ્તુ સાચવીને રાખવું જ, સાવચેતી છે ફૂલ.
જય ગિરનારી.
જો આવા ડબ્બા છે, જગ્યા હશે ભગવાનની દયાથી.
ઓમ નમો નારાયણ.
તો હવે બધા ભાઈબંધો પહોંચી ગયા ટ્રેનમાં, ઉપર બેઠા છે ત્રણેય ભાઈ, જૂનો ભાઈ જૂનો તબાઈ જોતો હેઠા બેઠો છે, અત્યારે ગયો છે, હમણાં આવે. જો હવે ત્રણેય ભાઈ.
જો હાઈટ નો થાય એમ હોય.
અત્યારે અમે પહોંચી ગયા છીએ ગિર જુનાગઢ. સોમનાથ જઈએ, બધા ભાઈબંધો નીકળે હજી તો. અમે જઈ રહ્યા છીએ ભવનાથ તળેટી આગળ. આ બધા જો મેન જંકશન જ છે જુનાગઢ જંકશન. જય Bharat. Wow, this beautiful.
અત્યારે અમે તળેટી હાટું બસ રિક્ષામાં બેઠા, વીસ વીસ રૂપિયા રૂપિયા લે. અમે રાજકોટ થી અહીંયા આવવાના કેટલા હતા?
પચીસ.
પચીસ રૂપિયા. અહીંયાથી વાં જવાના વીસ રૂપિયા.
એમ જો એકસો ત્રણ કિલોમીટર હતું. હા, એમ કે સવારે બાર વાગે લેતા જાવ.
અત્યારે વાગ્યા રાતના નવ.
નામ દે ને હું હે.
કેવું સુમસામ હે એરિયો. આમ જો ચાલુ થઈ ગયું છે પહાડો બધાય.
હા, ચડવા ટાણે.
જો ભાઈ નકરા ડુંગરા હો ભાઈ, ડુંગરા સિવાય કાંઈ ન દેખાય.
હા, તો એવું તો એવું તો ન હોય ને કે અહીંયા નીચે કઈ ન હોય, ઉપર કઈ હોય.
ગાઈસ, દામોદર કુંડ, નરસિંહ મહેતા,
અહીંયા હોય કરો.
જુનાગઢ. જોઈ લે ગાઈસ, અત્યારે અમે જમવા માટે આવ્યા છીએ. આ ભાઈ ઢોસો મગાવ્યો. અમે બધા તો જમી ઘરેથી જમીને આવ્યા હતા.
ઓછી વસ્તુ હોય.
આ ભાઈ ભણવા હાટું ગયા હતા બહાર, એટલે જમ્યું નથી ગયા, એટલે અત્યારે જમે. અમે તો ઘરે જ જમીને આવ્યા. નહીં રાજભાઈ?
હા, અમે ઘરે જમીને આવ્યા હતા. આ એક બાકી હે. હા
તમારા સોમભાઈના કોન્ટેક્ટ થી અમારા રૂમ ની સગવડ થઈ છે.
લોકલ છે જો યુવરાજ, લોકલ
લોકા આ લોકર છે.
બોલતા નામ તો
અમારા નામ સોહમભાઈ ગીરી, સોહમભાઈ ગીરી નું નામ દીધું
સોહમ ભાઈ, એમાં એને ગીરી બીરી કાંઈ ન લાગે, પૂછલા લાગે.
એવું.
હા,
આને સોહમભાઈ જ લાગે ભાઈ.
બેરાગી હા ભાઈ.
હા, વૈરાગી. હા, દેખાડું કેવું છે. અમારા સિવાય કોઈ નથી અહીંયા. આ બાપા હે. આ જો અમારે અહીંયા આવીને તપસ્યા કરશે રાજભાઈ.
હા હા
કાઉન્ટર મેં તને કીધું
કાઉન્ટર લેવું છે એના.
મળી ગયું.
સ્ટેશનરી બોલો.
ઓય ઓય, ત્યારે હું મેં કીધું નથી અમે નથી રાખતા, અમે એને બોલે.
સોહમભાઈ
હા ભાઈ, મને ખબર
બોલો.
શું કેવો હતો ઢોસા?
બહુ
એક ગયો.
હે સોહમભાઈ,
ઊંચા કોન્ટેક્ટ છે, બબે બિલ્ડિંગ હે.
સોહમભાઈ તમારે કેવો લાગ્યો ઢોસો તમારો?
ઈડલી જેવો હતો.
ઇડલી જેવો ઢોસો હતો, મોરો મોરો હતો.
મોરો મોરો.
તમને શું અનુભવ લાગ્યો?
ના મજા આવી, ગણેશ જેવો નો થાય.
મેં જોયો ખાલી
ગણેશ જેવો નો થાય.
પ્રમોશન કર્યું કે
જય બાબા આવ્યા, જય બાબા. સોમ બાબા, રાજ બાબા અને હું યુવરાજ.
બાબા.
ના બાબા નહીં, આપણે જય ગિરનાર.
હરિહર ઓમ નમો
હરિહર.
હરિઓમ હરિઓમ.
નારાયણ હરિઓમ.
બધા ટ્વેન્ટી ટ્વેન્ટી બિસ્કીટ ખાઈ એકબીજાને બાટી.
વીસ હજાર એમ જ.
આન કરતા પ્રસાદી વધારે આવે.
ગાઈસ, તો હવે અમે તૈયાર થઈ ગયા. એ ટોપી વોપી પહેરી લીધી છે, ઠેલો બેલો રાખી દીધો છે. એક જ ઠેલા, બીજા બધા ઠેલા આયા રાખવાના.
થેલી લઈ જવાની છે
એક ઠેલી એક લઈ જવાની છે.
ત્યાં મોજા પાછા ખોવાઈ ગઈ.
અને ગાઈસ, એક વાત તો કહી દઉં, કપડાની ઠેલી લઈ જાઓ, નકર નહીં લઈ જવા દે કાંઈ ઉપર. હા જો સોહમને કાંઈક થયું.
ક્યાંક જાય છે.
સોહમ
હા, ભૂત આવી ગયું.
એટલે આવું છે નીચેથી આવી જગ્યાએ અમે ઠેલા બેલા રાખ્યા છે. અત્યારે થઈ છે બાર ને નવ, બાર ને નવ થઈ છે અત્યારે. અમે ચડવાનો હવે શરૂઆત નથી કરી હજી, હવે કરવા જાય.
નથી
બધી વાન છે.
રાયલ બતી હોય તો પૂછ લઈ લે.
ગાઈસ, ચાલુ થઈ ગયા પગથિયા, પહેલો પગથિયું.
આટલા વાઇબ તો કે તો અહીંથી પેલું પગથિયું ચાલુ થાય.
તો એમ જ કહું.
ઓય આગો જા, આગો જા.
જય
જય વિઠ્ઠલમાં, જય જય બાપા, જય ગિરનારી.
જય ગિરનારી,
હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. ગાઈઝીસ, દ્વારકાધીશ કરે ઈ ઠીક.
તાર તોય તું દ્વારકા, તાર તોય તું.
જો હવે ચાલુ કરી રહ્યા છે પગથિયા ચાલુ. આ બત્તી બત્તી લઈ લીધી આપણી ડીપર જૂની ને જાણીતી. રાજુ એને માપતા હોય.
હવે તો મારો
જય ગુરુ દત્તાત્રેયજી.
મહાદેવ
જોઈ લ્યો ગાઈસ, કેવું અંધારું છે, ઈ કૂતરું છે. ગાઈસ, જો હવે દંત મંદિર એવું કંઈક નામ આવ્યું છે.
માણા દેખાણા.
દંત મંદિરે જઈ
એ કેટલા વાગે ચડવાનું ચાલુ કર્યું હતું?
જોતો ટાઈમ
બાર બાવીસ.
હા, હું બાર ને વીસ.
બાર ને વીસે ચાલુ કર્યું છે. દંત મંદિર આવ્યું છે.
મહાદેવ પળ પળની ખબર આપે હેલા.
ગાઈસ, હવે ઉતરે છે.
જ્યાં લખેલું હવે તને
આમ જો ગાઈસ, કાંઈ નથી દેખાતું.
લાઈટ કરે હે.
જય હર હર મહાદેવ. આમ જોઈ લ્યો ગાઈસ,
ઉભો તો રે.
હવે બેઠા જ છીએ ભાઈ.
બસો ને એકાવન પગથિયા અમે ચડી ગયા.
ઉપર મસ્ત નું આવશે અહીંયા બે.
Let's go.
રાજભાઈ થાકી ગયા, ગરમી બહુ થાય છે અહીંયા.
ગરમી
આજુબાજુ જંગલ જ છે,
હાલો હાલો એમ
આમ કે ઝરણું જાતું લાગે. ગાઈસ, તો અમે પેલો સ્ટોપ લઈ લીધો છે ત્રણસો પગથિયા.
ગરમી થઈ છે.
ફૂલ ગરમી થઈ છે. જો ટોપી વોપી કાઢી નાખી હવે તો અમે અંદર ફૂલ પસીના થઈ ગયો.
પછી
પછી બે પાર્લેજી લઈ ગયો.
જો ઓલા બે જણા આમ ઉપર ભોગી ગયા. કાકા, એ તો ડોહીમાં હે, શરમ કર રાજલા.
હું ગઈ તો થોડા આવ્યા.
ના, આવા ઝાડવામાં બેઠા હોય ખબર મારે તો એની
ઢોરા આવી ગયા. હા, શું મસ્ત વાતાવરણ હે. તમને ચાંદા નહીં, ઓલા તારલિયા નહીં દેખાય, અહીંયાથી એક નંબર દેખાય. ઉપર તારા હે એ નહીં દેખાય. કેવું ક્લીન વાતાવરણ હે. પીઝા જ નડે છે.
હાલો હાલો.
ત્રણ વાર ઊભો રખાવડાવ્યો અમને. પીઝા ખાઈને એટલે આવું જ થાય ગાઈસ. પીઝા બીઝા ઓછા ખાવ.
હા,
હું હવે ઓછા કરી દઉં, મારે કરવા પડે ને. એમને એમ તો કહેવાય નહીં મારેથી.
લીધી ને આવી રહી મારે.
આઠસો પગથિયા પૂરા ગાઈસ, આઠસો પગથિયા પૂરા થઈ ગયા અને મા ખોડલ માના દર્શને થઈ ગયા.
હોય એલામાં.
જય મા ખોડિયાર માં, રક્ષા કરજો. અત્યારે બેઠા હી લીંબુ થોડા પી. હજી એક વસ્તુ દેખાડો, આ જો ટાવર હે આવડો મોટો, અચાનક નો દેખાણો. અત્યારે અમે બેઠા આઠસો પગથિયા ઉપર પતી ગયા.
વધારે.
વધારે આઠસો તો હેઠે જ હતા. જોઈ લો ગાઈસ ઉપરનું વાતાવરણ અને આમનું વાતાવરણ.
કાઢે ને
દ્વારકાધીશ કરે ઠીક, જય દ્વારકાધીશ. ગાઈસ અત્યારે જો હવે આપી ગયા અહીં, થોડીક વાર દસ પંદર મિનિટનો રેસ્ટ લઈને હવે પહોંચી ગયા ઉપર. બે હજાર સીડીઓ હવે પૂરી થવા આવી ગઈ અમારી. કેવો પવન ઠંડો, આ વચમાં ઠંડી નથી લાગતી, હવે પાછી લાગવા માંડી. ગાઈસ પાછા અમે ઉપર આવી ગયા છીએ. ઉપર આવીને જો કેવું મસ્ત હે વાતાવરણ. હું થોડોક ઊભો હતો. હવે જો આપણે બધું ચાલીને બેઠા, આ બધા જો અહીંયા બેઠા ઉપર, અંધારામાં દેખાતા નથી. કેવડા રસ્તા હે નહીં રાજ? અમારા રાજભાઈ હે ને ઘડીએ ઘડીએ બેસી જાય છે. આઠ પૈ આ ભાઈને લઈ આવો કેન્સલ. ઘડીએ ઘડીએ ગમે ત્યાં બેસી જાય.
કેવું સારું બેહવાની વ્યવસ્થા. હું ચાલો છે
અને મેં કીધું હવે અમારે છ વાગે વાં જઈને મારે હે ને સનરાઈઝ જોવો હે, વ્લોગમાં રાખવો હે.
એ લોકો જ જોવાના એને હું કે
આ અમારે સમજતી નથી એકેય પ્રજા. અમારે જયભાઈ ને સોમભાઈ ને તો આવવું હોય, આ ભાઈ જ ખાલી છે.
બધે જો.
ઉતરવાનું આવ્યું ને આ પથ્થર તો જુઓ ગાઈસ, આ ઉપર તારા જો, ઓલા ત્રણ ભેગા તારા હોય ને. આમાં કેવું લખ્યું હે મહાકાલીમાં. આય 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 આય, ઓય હોય હોય હોય, આ કઈક નવી જગ્યા આવી. હોય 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 હોય, વાહ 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 વાહ, આ કઈક આવ્યું.
રામજી મંદિર અત્યારે બંધ છે હાલ.
અરે ફૂલ.
હા, રાજભાઈ પાછો આવીને બેસી ગયા,
હા, હે ડુંગર અડી ગયો.
ખુશ થઈ ગયો. ડુંગર નડી ગયા ને તો એને ખબર નથી અત્યારે લગી ડુંગર ઉપર જ હાલી. વાહ, જો મારા ભાઈબંધ રાજની
હા, કે લે આમ ઊભી ખબર પડે.
પ્રતીક્ષા, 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 પ્રતીક્ષા.
ટેટી પાકી ગઈ છે. ગાઈસ, જો મારા ભાઈબંધની હવે ટેટી પાકી ગઈ છે.
બાકી ગયા ત્રણ હજાર કેટલા થઈ ગયા?
હજી ત્રણ હજારમાં વાર હે હો,
સીધા સીધા જ પગથિયા નકરા.
નકરા સીધા જ છે, એ વાત સાચી. નહીં જોઈ લ્યો ભાઈ, અહીંયાથી ગયા એટલે સમજો ડાયરેક્ટ ગિરનાર
ઘરે કહી દેવાનું અહીંયા સોરી.
ચડી રહ્યા છીએ. ગોથા આવે છે હવે તો પગ એકી બેકી થવા માંડ્યા. હજી તો અંબાજી માતા મંદિરે ન થયું. અહીંયા ઊભું રહેવાનું થાય પાંચ મિનિટ, પછી અમે ઉપર જઈએ. હવે અમે ત્યાંથી બધું ફરીને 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 આમ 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 ઝીગઝેગ જેવી સીડીઓ છે. પછી ફાઇનલી અમે અહીંયા પહોંચ્યા. આજે અમારે હાવ થાકી ગયો ભાઈ, નીંદર કરે. હવે હવે આગળ જઈને હુવાન થઈ કલાક દબાય. હજી આટલું.
શું કે દત્તાત્રેય જવું છે ને?
બાર વાગે નહીં થઈ જાય એટલા વાગે ને.
હમ. જઈ આવી દત્તાત્રેય.
હરિશ્ચંદ્ર જો લવરિયા અહીંયા પોગી ગયા.
હવે તો ક્યાંક બેહો બાપા.
ઓલું ફૂલ પવન આવે ટાઢો ટાઢો, બાકા જીકી ફૂલ. સવારના વાગ્યા હે છ ઉપર થઈ ગઈ, છ ને દસ જેવું. સૂરજ ઉગવાની તૈયારીમાં હે હવે.
જાતો તો
ચંદ્ર
ગાઈસ,
ઓલું રોપવે રોપવે જાય.
ગાઈસ, રોપવે જાય ગાઈસ.
આમ જો
તો આપણે ઓએ ઓએ ઓએ, ક્યા કર રહી હે?
આ જો સંભળાઈ ગયા
આ જો સોહમ ભાઈલા કેટલું હાલે, એને નહીં કંઈક બીમારી નવી જાતની જ છે. હોર્સ પાવર આવી ગયા એમાં વધારે થોડા.
જેમ જરા છે, કેવું નેચરલ વાતાવરણ. ફટાફટ અમે ઉપર ભાગી. વાહ, ફૂલ થાકી ગયા અહીં, અને પણ આવો નજારો જોવા મળે ભાઈ તો દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય. જો તમને દેખાડો ગાઈસ, જોઈ લ્યો, અમે ફૂલ મોજે મોજ, ફૂલ પવનના સુસરાટા મારતા મારતા આવી. આમ જો,
વાઇબ તો અલગ જ છે યાર. અલગ નિરંજન હો.
જય ગિરનારી.
જય ગિરનાર, જય ગિરનાર.
રાજુ, હું આગળ આવતો રહું? હે, આગળ આવતો રહું?
ગાઈસ, આ ગિરનારનો પડછાયો, આ બાજુ બધે તડકો આવી ગયો હે, અને આ ગિરનારનો પડછાયો. રોપવે ગાઈસ ત્યાંથી ચાલુ થાય છે, અહીંયાથી આવે છે અને અહીંયા પૂરા થાય છે. ફાઇનલી સાડા સાત વાગે એક્ઝેક્ટ અંબાજી માતાના મંદિરે પહોંચી ગયા. શું અમેઝિંગ વ્યૂ છે. જો સૂરજ ઉગી ગયો છે,
સુખનો સૂરજ ઉગી ગયો હે.
સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે. આમ વ્યૂ જો ખાલી. Guys, what a view guys, મારા માતાએ બનાવ્યું. ગાઈસ જોઈ લ્યો, અમારા સોહમભાઈ આગળ ઊભા રહી ગયા છે જંગલ જોવા હાટું. જોવા તમને દેખાડું જંગલ કેવા હે. આ આ ભાઈને અહીંયા ફોટો પાડવા એટલે ઊભા રહી ગયા. આ જો ડેમ બેમ. હા, શ્રી દાદા. જો ગાઈસ, રોપવે સ્ટેશન.
ગાઈસ, તો અત્યારે અમે દર્શન કરીને પાછા આવી ગયા છીએ. દત્તાત્રેય વિડીયો ઉતારવાની મનાઈ છે એટલે વિડીયો નથી ઉતાર્યો અમે લોકોએ. અત્યારે જો અત્યારે ઘર પાછા જાય છે.
ઘરે નહીં.
ઘરે ને મારે ફ્રેશ
હજી રિસોર્ટ એક જગ્યાએ જાય છે. શરદી થઈ ગઈ છે થોડી ઘણી. અમારા સોહમભાઈ જો અહીંયા બેઠા દેખાય, તડકો લે, વિટામિન ડી, વિટામિન ડી
તડકામાં.
નહીં નથી બીજો હે.
બીજો કહો કે ભાઈ. ગાઈસ, તો અમે હવે જાય છીએ નીચે.
મેં ઉપા લીધો હો મારા ગોરખ.
અરે મને નાખી જ દે ખાલી. આમાં ભરી દે ને મારાથી.
આ જો એકબીજા વાર્તાલાપ કરે.
વેઇટ હો એ રક ચડી ગઈ લ્યો.
લે
નકારો આવ્યો.
હવે એમ કે ઉતરવાનું હોય થાકતો.
જઈ રહ્યા છીએ જૂની સીડીએથી. અહીંયાથી રસ્તો હે. ઓલો સોહમભાઈ થોડોક હેઠે ઉતરી ગયો તો પાછો આવ્યો.
એડવાન્સ થઈને આગળ વયા ગયા.
હા, એડવાન્સ આગળ વયા ગયા.
એટલે જોતો હામો જોતો હોય ને.
અહીંયાથી હે પૈસા રોપવે કેટલું નજીક દેખાય અહીંયાથી તો.
એટલે આવું તો ઉપર જાય હે વલા.
ગાઈસ, આ જોઈ લ્યો. ઈ પેલા એવું માનતા કે અહીંયાથી કૂદતા નહીં રાજા બની જતા, એવું હતું. જો ખરાટાનો અવાજ આવ્યો ને ગાઈસ. જો ગાઈસ, હવે નજારો
આમ રે
રોપવે
બાજુ ડે.
બાજુ દે. તો અત્યારે વાગ્યા હે અગિયાર. હવે થાકી ગયા, બેઠા છીએ અમે બે. ઓલા બે નીચે હે, નીચે જઈને બેઠા. હા, પરસેવો પરસેવો કરીને આવીને પબજી ચાલુ કરી દીધી. રામજી મંદિર ભાઈ, સોમના ભાઈબંધો આવ્યો બધે.
આમાં છે.
ભાઈ, રોપવે નો ટાવર. ભાઈ, હવે માંડ માંડ હવે આવ્યું છે, થાકી ગયા હવે. જય ગિરનારી ગાઈસ, જય ગિરનારી.
હમ
આપણે અહીંથી અઢી વાગે નીકળી, બરોબર?
અત્યારે અમે અહીંયા જમવા માટે આવ્યા છીએ. નાસ્તો કરવો, પછી જમવાનું તો બીજી જગ્યા હે. અત્યારે બે વાગ્યા બપોરના, બે વાગવા આવ્યા.
એ રાખવાની હવે રૂમાલ રાખવાનો છે.
મારો હો.
સાફ તમને.
તો અત્યારે વાગ્યા હે બપોરના ત્રણ. આવીશ તો અમે જઈ રહ્યા છે બસ સ્ટેન્ડે. બધા મૂડ ફૂલ માહોલ વાળું છે.
ના.
ના નથી બધા જમવા જમી લઈએ ને એટલે બધું આવી જાય નહીં.
રામવાડી ને રામવાડી. રામવાડી કઈ?
હરિઓમ હવે પહોંચી જાય એટલે હાલ.
હવે સાડ જાવ ને. હાલવા જરા.